હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, Senior Scientific Assistant Bharti બે હજાર પચીસ અંતર્ગત જે પરીક્ષાની તારીખ તમારી આવી ગઈ છે, બરોબર છે, નવ અગિયાર બે હજાર પચીસના રોજ આવેલી છે. આ ભરતી અંતર્ગત ખૂબ જ છેલ્લા છેલ્લા જે ટોપ એમસીક્યુ છે, એકસો વીસ માર્કની કામગીરી પર વિશેષ ભાર, છેલ્લો તણખો અને સીબીઆરટી પેટર્ન મુજબના પ્રશ્નો છે, આજે મોક ટેસ્ટ વન સ્વરૂપે તમારી સમક્ષ લઈને આવ્યો છું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જોડાઈ જજો. તમામ ક્લાસની અપડેટ છે ત્યાં આપવામાં આવે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ મોક ટેસ્ટ નંબર વન, જોડાયેલા રહેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન તમારી સમક્ષ આવી ગયો છે. ગંદા પાણીનો નમૂનો લેવાનો મુખ્ય ઉદ્દેશ નીચેનામાંથી કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર વનમાં તમારો રાઈટ આન્સર આવશે ગુણવત્તા નિરીક્ષણ કરવા માટે, કે પાણી કેવું છે, એની ગુણવત્તા કેવી છે, એનું નિરીક્ષણ કરવા માટે ગંદા પાણીનો જે નમૂનો લેવો છે એનો મુખ્ય ઉદ્દેશ છે, બરોબર છે. નહીં કે રંગ નિર્ધારણ, વાસ નિર્ધારણ કે પ્રવાહી માપ પણ નહીં આવે. સેકન્ડ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર બેમાં તમારો રાઈટ આન્સર શું આવશે? ગંદા પાણી અંતર્ગત જે સેમ્પલ હોય છે, બરોબર છે, એને બીજા કયા નામે ઓળખવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? ગ્રેબ નમૂના તરીકે છે, બરોબર છે. ઇન્ટેન્સ સેમ્પલ અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? ઇન્સ્ટન્સ, બરોબર છે, ગંદા પાણીના તેને ગ્રેબ નમૂના તરીકે ઓળખવામાં આવે છે. હવે તમને બીજો પ્રશ્ન પૂછે કે કમ્પોઝિટ નમૂનો એટલે શું? પ્રશ્ન નંબર ત્રણ, કમ્પોઝિસ્ટ કમ્પોઝિસ્ટ નમૂનો એટલે શું? તો કે વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ સમયમાં જે અનેક નમૂનાઓ લેવાયા હોય એ અલગ અલગ સમયના અનેક નમૂનાઓનો જે સમૂહ છે એને કોમ્પોઝિટ નમૂના તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નમૂનો લેવાનો સમયગાળો કેવી રીતે નક્કી થાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે પ્રવાહમાં ફેરફાર પરથી, પ્રવાહના ફેરફાર પરથી નમૂના લેવાનો સમયગાળો છે એ નક્કી થાય છે. પાંચમા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ કે ગંદા પાણીના નમૂનાનું સામાન્ય માપ કેટલું રાખવામાં આવે છે? તો કે ગંદા પાણીના નમૂનાનું સામાન્ય માપ પાંચસો મિલી છે એ રાખવામાં આવે છે. કેટલું રાખવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? પાંચસો મિલી, ખાસ યાદ રાખજો. આ બધા પ્રશ્નો તમને તારીખ નવ અગિયાર બે હજાર પચીસના રોજ જે પરીક્ષા યોજાવાની છે એમાં તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી નીવડશે. પ્રવાહ આધારિત છે, આપણે રોજ રેગ્યુલર એક મોક ટેસ્ટ લાવીશું, પણ તમારે ટેલિગ્રામ ગ્રુપમાં ખાસ એટલે ખાસ જોડાઈ જવાનું છે, બરોબર છે. ટેકનિકલ પોર્શન તમારો મોસ્ટ ઓફ પૂરો થાય એની સો સો ટકા છે એ ટાર્ગેટ રાખીશ. પ્રવાહ આધારિત જે છે, પ્રવાહ આધારિત કોમ્પોઝિટ નમૂનો કેવી રીતે લેવાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે પ્રવાહના પ્રમાણ હોય એ પ્રમાણમાં પ્રવાહ આધારિત કોમ્પોઝિટ નમૂનો લેવાય છે.
બીજું તમને પૂછે વિદ્યાર્થી મિત્રો કે ઓટોમેટિક જે સેમ્પલર હોય એ કેના માટે ઉપયોગી છે? સાતમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? તો કે સમયાંતરે જે નમૂના લેવાની પ્રક્રિયા હોય એમાં ઓટોમેટિક સેમ્પલર છે એ ઉપયોગી છે, બરોબર છે, સમયાંતરે નમૂના લેવાની પ્રક્રિયામાં. આઠમા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ. મેન્યુઅલ સેમ્પલિંગ ક્યારે યોગ્ય હોય છે નીચેનામાંથી? જો આવું તમને પરીક્ષામાં પૂછે તો ક્યારેક જ છોડાતી નિકાસ હોય એ નિકાસમાં મેન્યુઅલ સેમ્પલિંગ છે એ લેવામાં આવે છે. જે નમૂના લેવામાં આવે છે એ નમૂના લેવા માટે જે વિવિધ પ્રકારની બોટલનો ઉપયોગ થાય છે, આ બોટલ છે એ ખરેખર કેવા પ્રકારની હોવી જોઈએ? તો કા બોટલ કાં તો કાચની હોવી જોઈએ અથવા પોલિથીનની છે એ હોવી જોઈએ, બરોબર. કાચની અથવા પોલિથીનની નમૂના લેવા માટે ઉપયોગમાં લેવામાં આવતી બોટલ હોવી જોઈએ. ત્યારબાદ દસમા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ. બીઓડી પરીક્ષણ માટેના નમૂનાનું તાપમાન છે એ કેટલું રાખવું જોઈએ વિદ્યાર્થી મિત્રો? તો કે બીઓસી માટે, બીઓડી પરીક્ષણ માટે જે નમૂનાનું તાપમાન છે તે ચાર અંશ સેલ્સિયસ છે એ રાખવું જોઈએ. બીઓડી પરીક્ષણ બાદ આવે છે સીઓડી પરીક્ષણ, બરોબર છે. આના ફૂલ ફોર્મ તમને જો આવડતું હોય તો પરીક્ષામાં પૂછાઈ શકે. બીઓડી, સીઓડી આ બંનેનું પૂરું નામ છે એ પૂરું નામ તમારે કોમેન્ટ કરવાની છે, બરોબર છે. જે કોઈ પણ વિદ્યાર્થીનો કોમેન્ટ સાચી હશે એની કોમેન્ટ હું પિન કરી દઈશ. સીઓડી પરીક્ષણ માટેના નમૂનામાં છે એ કયો એસિડ ઉપર ઉમેરવામાં આવે છે? આવું જો તમને પરીક્ષામાં પૂછે તો વિદ્યાર્થી મિત્રો સલ્ફ્યુરિક એસિડ હોય, બરોબર. આપણે એનું અણુસૂત્ર કહી શકાય આમ ગણો તો sulphuric acid S two S O four જેને તરીકે ઓળખવામાં આવે છે, જે એસઓડી પરીક્ષણ માટેના નમૂનામાં છે એ સલ્ફ્યુરિક એસિડ ઉમેરવામાં આવે છે. પ્રેઝર્વેશનનો અર્થ શું થાય છે વિદ્યાર્થી મિત્રો? બારમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો કે નમૂનાને ઠંડુ રાખવું છે એ એનો અર્થ થાય છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. જે ગ્રેબ નમૂનો હોય આ ગ્રેબ નમૂનો કેટલા સમય માટે માન્ય ગણાય છે? આવું તમને પરીક્ષામાં પૂછે. તે ક્ષણનો જ પ્રતિનિધિ એટલે જે ક્ષણે ગ્રેબ નમૂનો લેવા માટે એ ક્ષણ માટે જ એ છે એ માન્ય ગણાય છે. પછી જો એના ઉપર સમય થઈ જાય ગ્રેબ નમૂના ઉપર એક કલાક, ચોવીસ કલાક, અડતાલીસ કલાક, તો એ એકય નહીં આવે, બરોબર છે. ઓન the spot કે છે જે તે સમયે જ છે એ ગ્રેબ નમૂનો માન્ય ગણાય છે. હવે તમને પૂછે કે કમ્પોઝિટ નમૂનો છે એ સામાન્ય રીતે કેટલા કલાક સુધી ચાલે છે? આવું તમને પરીક્ષામાં પૂછે તો કે ચોવીસ કલાક સુધી છે એ કમ્પોઝિટ નમૂનો ચાલે છે.
પંદરમો પ્રશ્ન, પ્રવાહ માપવા માટેનું ઉપકરણ કયું છે નીચેનામાંથી? તો કે ફ્લો મીટર છે. ફ્લો મીટર એ શું માપે છે? પ્રવાહ. ખાસ યાદ રાખજો, મગજમાં ઉતારી દેજો, મોસ્ટ આઈએમપી પૂછાય તેવા બધા પ્રશ્નો છે. સોળમો પ્રશ્ન, ગંદા પાણીના નમૂનાને એસિડિક કરવા માટે શું વપરાય છે? તો કે ગંદા પાણીના નમૂનાને એસિડિક કરવા માટે S two S O four છે એ સલ્ફ્યુરિક એસિડ છે એ વપરાય છે. વિઘટિત ઓક્સિજન છે જેને ડીઓ તરીકે ઓળખીએ છીએ. સત્તરમા નંબરનો પ્રશ્ન, વિઘટિત ઓક્સિજનના નમૂનામાં રસાયણ ઉમેરવાની પ્રક્રિયા છે ક્યારે થાય છે વિદ્યાર્થી મિત્રો? ડીઓ એટલે વિઘટિત ઓક્સિજનના નમૂનામાં રસાયણ ઉમેરવાની પ્રક્રિયા છે એ નમૂનો લીધા પછી તરત જ છે એ પ્રક્રિયા થાય છે, નહીં કે લેબોરેટરીમાં ચોવીસ કલાક ફિલ્ટર કર્યા બાદ પછી તરત, એવું નહીં આવે. ખાસ યાદ રાખજો, વિઘટિત ઓક્સિજનમાં નમૂનામાં રસાયણ ઉમેરવાની પ્રક્રિયા નમૂનો લ્યો એટલે તરત કરવામાં આવે છે. અઢારમો પ્રશ્ન, બીઓડી નમૂનાની જાળવણીનો સમયગાળો કેટલો હોય છે વિદ્યાર્થી મિત્રો? તો કે છ કલાક છે એ છ કલાક બીઓડી નમૂનાનો જાળવણી માટેનો સમયગાળો હોય છે. આવા પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો તમે ક્યાંય નહીં જોયા હોય, ક્યાંય તમારે વાંચવામાં પણ નહીં આવ્યો હોય. આપણે નવ અગિયારે જે તમારી પરીક્ષા છે એ નવ અગિયાર સુધી આપણે ટોટલ ક્લાસ લઈશું, બરાબર છે? તમારે માત્ર એક જ કરવાનું છે, ટેલિગ્રામ ગ્રુપમાં આપણી જોડાઈ જવાનું છે, બરાબર છે? હજી આપણે એક વીકની અંદર છે એ એપ્લિકેશન ઉપર આની મોક ટેસ્ટ લોન્ચ કરીશું, બરાબર? મોક ટેસ્ટ છેલ્લે છેલ્લે તમને છે એ સીબીઆરટી પેટર્ન મુજબના પ્રશ્નો આપીશ, જે તમને ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. અને સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ એ ખૂબ સારી એવી જગ્યા કહેવાય વિદ્યાર્થી મિત્રો. છેલ્લા દિવસમાં તમે ખૂબ એટલે ખૂબ વાંચી લેજો, ખૂબ એટલે ખૂબ રિવિઝન કરી નાખજો. ઓગણીસમા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ કે નમૂના લેતી વખતે બોટલમાં કેટલું ખાલી સ્થાન રાખવું જોઈએ? કે નમૂનો લેવામાં આવે ત્યારે બોટલ થોડી જગ્યા છે, સોરી આ નહીં આવે, થોડી જગ્યા રાખવી જોઈએ. નમૂનો લો તો બોટલમાં ખાલી સ્થાન છે પૂરું ન ભરવું જોઈએ, અડધું પણ ના ભરવું જોઈએ, ખાલી પણ ના રાખવું જોઈએ. જો તમારે બોટલ હોય એ બોટલ ખાલી પણ નથી રાખવાની, પૂરી પણ નથી ભરવાની, અડધી પણ ભરવાની નથી, પણ થોડી જગ્યા રાખવાની રહેશે. વીસમો પ્રશ્ન, તાપમાન સંવેદનશીલ પરિણામો માટે નમૂનો ક્યાં રાખવામાં આવે છે? આવું તમને પરીક્ષામાં પૂછે, બરોબર છે? વીસમા નંબરના પ્રશ્નમાં તો કે બરફનું જે બોક્સ હોય એ બરફના બોક્સની અંદર તાપમાન સંવેદનશીલ પરિણામો માટેના નમૂનાઓ છે એ રાખવામાં આવે છે. એકવીસમો નંબરનો પ્રશ્ન, નમૂના લેતા પહેલાં બોટલ કેવી રીતે ધોવી જોઈએ? આવું જો તમને પરીક્ષામાં પૂછે તો કે નમૂનાનું જે પાણી હોય એ પાણી જે તમે માનો કે તમને જે પાણીનો નમૂનો લેવાનો હોય ને, જે પાણીનો નમૂનો જે પાણીનો નમૂનો લેવાનો હોય તે પાણીથી જ છે નમૂના લેતા પહેલાં બોટલ કેવી રીતે ધોવી જોઈએ, આવું તમને પૂછે તો નમૂનાના પાણીથી, એટલે કે માનો કે તમારે જે પાણીનો નમૂનો લેવાનો છે એ પાણીથી જ છે એ તમારે નમૂના લેતા પહેલાં બોટલ ધોવી જોઈએ. જો નમૂનામાં ક્લોરિન હોય તો શું ઉમેરવામાં આવે છે? બાવીસમા નંબરના પ્રશ્નમાં બધાને ખબર છે, સોડિયમ સલ્ફાઇડ છે, બરોબર છે. આ સોડિયમ સલ્ફાઇડ છે એનું આ સૂત્ર તમે અણુસૂત્ર જે કહો એ યાદ રાખજો, ખાસ પરીક્ષામાં પૂછાઈ શકે. તમને ખાલી જગ્યામાં સોડિયમ સલ્ફાઇડ ન લખ્યું અને આવી રીતે છે એ મૂક્યું હોય, બરોબર, અણુસૂત્ર, તો તમને ખબર પડી જાય છે કે સોડિયમ સલ્ફાઇડનું અણુસૂત્ર કયું છે, તો કે આ આવે, બરોબર, N A two S O three. જેમાં નમૂનામાં ક્લોરિન હોય તે ક્લોરિન ઉમેરવા માટે સોડિયમ સલ્ફાઇડ ઉમેરવામાં આવે છે. જો નમૂનામાં ક્લોરિન હોય ને, માનો કે તમે કોઈ પાણીનો નમૂનો લીધો ને એમાં છે ક્લોરિન, બરોબર, એ ક્લોરિન હોય તો જ આ છે સોડિયમ સલ્ફાઇડ ઉમેરવામાં આવે છે, બાકી નહીં. હવે નમૂના લેતી વખતે પ્રદૂષણ ટાળવા માટે શું કરવું જોઈએ એ પણ તમને ખબર હોવી જોઈએ. તો કે બોટલ આખી સાફ રાખવી જોઈએ, બરોબર છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. ટર્બિડિટી માપવા માટે કયો નમૂનો લેવાય છે વિદ્યાર્થી મિત્રો? ચોવીસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે. ટર્બિડિટી માપવા કયો નમૂનો લેવાય છે? તો કે ટર્બિડિટી માપવા માટે વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર આવશે ગ્રેબ નમૂનો. શું આવશે? ગ્રેબ નમૂનો. ટર્બિડિટી એટલે શું બધાએ કોમેન્ટ કરવાની છે, કોમેન્ટ કરજો, બધાએ કોમેન્ટ કરવાની છે, જેટલા પણ લોકો ક્લાસ જોવે છે બધાએ. પચીસમા નંબરનો પ્રશ્ન, ચોવીસ કલાકનો કમ્પોઝિટ નમૂનો શા માટે લેવાય છે? બરોબર છે, તો કે જે દૈનિક સરેરાશ મેળવવા માટે, દૈનિક એટલે દિવસની ચોવીસ કલાકની વિવિધ પ્રકારની સરેરાશ મેળવવા માટે કોમ્પોઝિટ નમૂનો છે એ લેવામાં આવે છે, નહીં કે રંગ માપવા, ક્લોરિન માપવા, પાણીનું પાણીની અંદર કેટલું ક્લોરિન છે, પાણીનો રંગ કેવો છે, તાત્કાલિક વિવિધ પ્રકારની પાણીની ચકાસણી માટે નહીં નહીં આવે. દૈનિક સરેરાશ પાણી કેવું રહે છે એના માટે તપાસવા માટે ચોવીસ કલાકનો કોમ્પોઝિટ નમૂનો છે એ લેવામાં આવે છે. અહીંયા તમારા પચીસ પ્રશ્ન પૂરા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. આશા રાખું છું બધા પ્રશ્નો તમને સાચા અને સારા પડ્યા છે અને સારા લાગ્યા છે. હજી આપણે ઘણા બધા પ્રશ્નો જોવાના છે, જોડાયેલા રહેજો. હવે આપણે આ સિરીઝ આપણે પરીક્ષા સુધી રાખીશું, ચિંતા ના કરતા. કાચની બોટલ કયા પ્રકારના નમૂનાઓ માટે ઉપયોગી છે? જો કાચની બોટલ હોય, એ કાચની બોટલ છે એ કાર્બનિક પદાર્થો હોય, કેવા પ્રકારના પદાર્થો માટે છે એ નમૂના લેવા માટે ઉપયોગી છે? તો કે વિવિધ પ્રકારના કાર્બનિક પદાર્થો માટે કાચની બોટલ છે એ ઉપયોગી છે.
સત્યાવીસમાં નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, કે તો નમૂનાનું પરિવહન કઈ સ્થિતિમાં કરવું જોઈએ? આવું તમને પૂછે તો નમૂનાનું પરિવહન છે એ ઠંડકમાં કરવું જોઈએ, બરોબર છે. જે નમૂના હોય એ નમૂનામાં જે આપણે કોઈ પણ પાણી હોય એ પાણીનો નમૂનો લીધો છે, બરોબર છે, એને આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું છે નમૂનાને, તો એનું જે પરિવહન છે એ ઠંડકની સ્થિતિમાં થવું જરૂરી છે, તો જ તેનું યોગ્ય માપ છે એ આપણને વિશ્વસનીય મળી શકે. બાકી એની પ્રમાણભૂતતા ઉપર છે એ પ્રશ્નાર્થ ઊભો થઈ શકે, એટલે ખાસ એટલે ખાસ યાદ રાખજો. ટીએસએસનું તમને પૂરું નામ પૂછી શકે, ટોટલ સસ્પેન્ડેડ સોલિડ્સને નો નમૂનો, બરોબર છે. ટીએસએસ માટે કયો નમૂનો લેવામાં આવે છે? તમને પરીક્ષામાં ટીએસએસનું પૂરું નામ પૂછે તો કે ટોટલ સસ્પેન્ડેડ સોલિડ્સ, બરોબર છે. ગ્રેબ નમૂના માટે છે એ ટીએસએસ લેવામાં આવે છે, ખાસ યાદ રાખજો. શેના માટે? ગ્રેબ નમૂના માટે. મેટલ વિશ્લેષણ માટેના નમૂનાને કેવી રીતે સાચવવામાં આવશે? આવું તમને પૂછવામાં આવે તો કે મેટલ વિશ્લેષણ માટેના નમૂના હોય એને નાઇટ્રિક એસિડ હોય એ નાઇટ્રિક એસિડ ઉમેરીને સાચવવામાં આવે છે, ખાસ યાદ રાખજો. આ નાઇટ્રિક એસિડ માટે જે વપરાતું અણુસૂત્ર કહી શકાય, જે મેટલ વિશ્લેષણના નમૂનાને સાચવવા માટે ઉમેરવામાં આવે છે. ત્રીસમા નંબરનો પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નાઇટ્રોજન અને ફોસ્ફરસ માટેના નમૂનાઓ કેવી રીતે સાચવવામાં આવે છે? આવું તમને પરીક્ષામાં પૂછે તો કે S two S O four, બરાબર છે. આ આપણે જોઈ ગયા કોનું અણુસૂત્ર છે, કોમેન્ટ કરજો. નાઇટ્રોજન અને ફોસ્ફરસના જે નમૂનાઓ છે એને સાચવવા માટે S two S O four છે એ ઉમેરવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. એકત્રીસમો પ્રશ્ન, સેમ્પલર ઉપકરણ કયા પ્રકારનું હોઈ શકે? આવું તમને પરીક્ષામાં પૂછે તો કે મિકેનિકલ છે એ સેમ્પલર ઉપકરણ છે એ મિકેનિકલ પ્રકારનું હોઈ શકે છે. ચાલો મિત્રો આપણે આગળ વધીએ. બત્રીસમો પ્રશ્ન, ઓટોમેટિક જે સેમ્પલર હોય એમાં નમૂના લેવાની આવૃત્તિ છે એ કેવી રીતે નક્કી કરવામાં આવે છે? બરોબર છે. તો નહીં કે પીએચ પરથી, હવાના દબાણ પરથી, રંગ પરથી પણ નહીં આવે, સમય કે પ્રવાહ પરથી છે એ ઓટોમેટિક સેમ્પલરના નમૂના લેવાની આવૃત્તિ છે એ નક્કી કરવામાં આવે છે.
નમૂના લેવાની ઊંચાઈ છે એ હંમેશા કેવી હોવી જોઈએ? આવું જો તમને પરીક્ષામાં પૂછે તો તમને ખબર હોવી જોઈએ. તેત્રીસમાં નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે કે નમૂના લેવા માટેની વિવિધ પ્રકારની ઊંચાઈ છે એ કેવી હોવી જોઈએ કે પ્રવાહીની જે પ્રવાહ હોય એની મધ્ય ઊંચાઈ પરથી છે એ નમૂના લેવાની ઊંચાઈ હોવી જોઈએ. પ્રવાહની મધ્ય ઊંચાઈથી, સપાટી પરથી મધ્ય ઊંચાઈ નહીં આવે, પ્રવાહની મધ્ય ઊંચાઈથી આવશે. હવે તમે વિવિધ પ્રકારના નમૂનાઓ લ્યો છો, બરોબર છે? તો તમે વિવિધ પ્રકારના ગ્લોવ્સ પહેરો છો, હાથ મોજા, બરોબર છે? આ હાથ મોજા પહેરવાનો મુખ્ય હેતુ શું છે? પ્રદૂષણ ટાળવું છે, બરોબર છે? તમે જે કોઈ પણ પાણી લ્યો છો, જેનો નમૂનો લ્યો છો, એની ચકાસણી તમારે કરવાની છે કે એમાં પ્રદૂષણ છે કે કેમ. હવે જો એ જ તમારે ચેક કરવાનું હોય ને તમે જો ગંદા હાથે એ પ્રવાહીનો નમૂનો લ્યો તો એ પાણી ગંદુ થવાનું છે, બરોબર છે? એટલે એ જ એનો એક હેતુ છે, પ્રદૂષણ ટાળવાનો. સ્ટેરાઇલ બોટલ ક્યાં માટે જરૂરી છે? થર્ટી ફાઇવ નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે માઇક્રોબાયોલોજીકલ પરીક્ષણ માટે સ્ટેરાઇલ નામની જે બોટલ આવે છે એ જરૂરી છે, બરોબર છે? નહીં કે રંગ પરીક્ષણ, રાસાયણિક પરીક્ષણ પણ નહીં આવે. અમુક વિદ્યાર્થીઓને આ લાગે કે આમાં તો રાસાયણિક પરીક્ષણ જ આવતું હોય, પણ ખરેખર એ રાસાયણિક પરીક્ષણ નહીં આવે, બરોબર? ખાસ યાદ રાખજો, માઇક્રોબાયોલોજીકલ પરીક્ષણ માટે સ્ટેરાઇલ બોટલ વપરાય છે. છત્રીસમો પ્રશ્ન, પ્રવાહ આધારિત કમ્પોઝિટ નમૂનો છે એ શાના માટે ઉપયોગી છે? તો કે ઔદ્યોગિક નિકાસ માટે છે. એ ઔદ્યોગિક નિકાસ માટે પ્રવાહ આધારિત કમ્પોઝિટ નમૂનો ઉપયોગી છે. સાડત્રીસમા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ. જાળવણીની પદ્ધતિ કઈ બાબત પર આધારિત છે? તો કે પરિણામના પ્રકાર ઉપર છે એ જાળવણીની પદ્ધતિ આધારિત છે. પરિણામ હોય એ વિવિધ પ્રકારના પરિણામનો જે પ્રકાર હોય એ પ્રકાર પર જાળવણીની પદ્ધતિ છે એ આધારિત છે. નાઇટ્રેટ વિશ્લેષણ માટેના નમૂનાને છે એ કેવી રીતે રાખવામાં આવે છે? તો કે ચાર અંશના સેલ્સિયસ ઉપર છે એ નાઇટ્લે નાઇટ્રેટ વિશ્લેષણ માટેનો નમૂનો છે એ નમૂનાને રાખવામાં આવે છે. ખાસ યાદ રાખજો, આ પૂછાય એવો પ્રશ્ન છે, પૂછાઈ શકે. જે વિવિધ પ્રકારના તમે નમૂનાઓ લ્યો છો એને કેવી રીતે રાખવામાં આવે છે, કેટલા અંશના તાપમાન પર રાખવામાં આવે છે, કેવી રીતે પરિવહન કરવામાં આવે છે, વિવિધ પ્રકારની બાબતો તમારે ખાસ ધ્યાનમાં રાખવાની રહેશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે થર્ટી નાઇન નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ. ફોસ્ફેટ વિશ્લેષણ માટેના નમૂનાને કેવી રીતે રાખવામાં આવે છે? તો કે S two S O four ઉમેરીને છે એ ફોસ્ફેટ વિશ્લેષણના નમૂનાને રાખવામાં આવે છે. આપણે આગળ જોઈ ગયા, બરોબર છે?
ચાલીસમો નંબરનો પ્રશ્ન, બીઓડીના નમૂનામાં ક્લોરિન હોય તો શું કરવું જોઈએ? તો કે બીઓડીના નમૂનામાં જો ક્લોરિન હોય તો N A two S O three છે એ ઉમેરવું જોઈએ. ખાસ એટલે ખાસ યાદ રાખજો, આ બધા પ્રશ્નો તમને મોસ્ટ આઈએમપી ને સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની પરીક્ષામાં તમને છે એ સીબીઆરટી પેટર્નમાં બેઠા પ્રશ્નો પૂછી શકે, તો તમને આવડવા જોઈએ. આવું કંઈક તમે જોયું હોય, વાંચ્યું હોય તો તમને થોડો ઘણો પ્રશ્ન ફેરવીને પૂછે ને તો પણ તેનો અંદાજ આવી જાય. સેમ્પલિંગના આવર્તન એટલે શું? તમને આવું પરીક્ષામાં પૂછે સેમ્પલિંગ, તો કે નમૂના લેવાનો જે સમયાંતર છે, નમૂના લેવાનો જે સમયાંતર છે એને સેમ્પલિંગ આવર્તન કહે છે. નમૂનાના લેબલ પર શું લખવું જોઈએ? ફોર્ટી ટુ નંબરના પ્રશ્નમાં તો કે સ્થાન, તારીખ અને સમય. તમે જે નમૂનો લીધો છે એ નંબર ઉપર તમે જે સ્થાન ક્યાં છે, કઈ તારીખ છે, કેટલા વાગે તમે નમૂનો લીધો, એ બધું જ એમાં છે એ લેબલ ઉપર લખવું જોઈએ. જાળવણી માટે રસાયણ ઉમેરવાનો હેતુ શું છે વિદ્યાર્થી મિત્રો? બરોબર છે, નમૂનામાં જાળવણી માટે રસાયણ ઉમેરવાનો હેતુ પરિણામોના જે વિવિધ પ્રકારના ફેરફાર છે અટકાવી શકાય છે. તમે જે પાણીનું સેમ્પલ લો છો એની અંદર જે કેટલી માત્રાઓ રહેલી છે, ક્લોરિન વગેરે, પીવાલાયક પાણી છે કે પ્રદૂષિત પાણી છે, એના જે પરિણામો છે એના વિશ્વસનીયતા જાળવવા માટે રસાયણ ઉમેરવું જરૂરી છે. ચોવીસ કલાકનો કમ્પોઝિટ નમૂનો કેવી રીતે તૈયાર થાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે સમયાંતરે લીધેલા નાના નમૂનાઓને ભેળવીને છે એ ચોવીસ કલાકનો કમ્પોઝિટ નમૂનો છે એ તૈયાર થાય છે. તાપમાન નિયંત્રણ માટેનું ઉપકરણ કયું છે? તો કે બરફનું બોક્સ, આપણે અગાઉ પણ જોઈ ગયા, બરોબર. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. છેતાલીસમો પ્રશ્ન, વોલેટાઇલ ઓર્ગેનિક સંયોજનો માટે કઈ બોટલ વપરાય છે વિદ્યાર્થી મિત્રો? વોલેટાઇલ ઓર્ગેનિક સંયોજન માટે હવાબંધ કાચની બોટલ છે એ વપરાય છે. ખાસ યાદ રાખજો પરીક્ષામાં, જે હવાબંધ કાચની બોટલ હોય એ વોલેટાઇલ ઓર્ગેનિક સંયોજન માટે પાણીના નમૂનામાં ઉપયોગમાં લેવામાં આવે છે. નમૂનાનું માપ સામાન્ય રીતે કેટલું લેવામાં આવે છે? જે વિવિધ પ્રકારના નમૂના લેવામાં આવે છે પાંચસો મિલીથી એક લીટર છે, ઓછામાં ઓછું પાંચસો મિલીમીટર અને એક લીટર સુધી છે વિવિધ પ્રકારના પાણીના નમૂનાનું માપ છે એ લઈ શકાય છે. રિપ્લિકેટ સેમ્પલિંગ છે શેના માટે કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? તો કે પરિણામની ચકાસણી કરવા માટે રિપ્લિકેટ સેમ્પલિંગ છે એ કરવામાં આવે છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર છે. પરિણામની ચકાસણી કરવા માટે રિપ્લિકેટિક જે સેમ્પલિંગ છે, રિપ્લેટિંગ એ કરવામાં આવે છે. હવે જે વિવિધ પ્રકારના ગંદા પાણી છે, ગંદા પાણીના નમૂનો લેવાની ભારતીય માનાંક પદ્ધતિ કઈ છે? મોસ્ટ આઈએમપી પૂછાય તેવો પ્રશ્ન.
પૂછાય પૂછાય ને પૂછાય, બરોબર છે? ખાસ યાદ રાખજો, I S ત્રીસ પચીસ, આ તમારે ખાસ યાદ રાખવાનું છે. ગુણવત્તા, પચાસમો પ્રશ્ન, ગુણવત્તાની ખાતરી છે એ શા માટે મહત્વપૂર્ણ છે? તો કે વિશ્વસનીય પરિણામ મેળવવા માટે છે એ ગુણવત્તાની ખાતરી છે એ જરૂરી છે. ડન. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા પચાસ પ્રશ્નો પૂરા થાય છે. આશા રાખું છું તમને મોક ટેસ્ટ વન સારી લાગી છે. મોક ટેસ્ટ વન સારી લાગી હોય તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય. Thank you મિત્રો, મળીએ આપણે નવ અગિયાર પરીક્ષા છે એ ત્યાં સુધી આ સિરીઝ ચાલુ રાખીશું. ક્લાસ સારો લાગે તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.